ફ્રેન્ડ્સ, પહેલે આપણે લીલા ધાણા ઉમેરીશું, તીખા મરચા અને લીલા ધાણા, થોડાક આપણે ગજર ઉમેરીશું અને બટેકામાંથી આપણે થોડું પાણી કાઢીને પછી ઉમેરીશું. દૂધીમાં પણ પાણી હોય છે એટલે આપણે દૂધીમાંથી પણ પાણી જરાક આવી રીતે દબાવીને કાઢી લઈશું. ફ્રેન્ડ્સ, હવે આપણે બધાને મિક્સ કરી લઈશું. એનામાં હવે લીલા મરચાં આપણે તીખા લીધા છે, પણ હજી પણ આપણે થોડીક તીખાસ માટે આપણે ચીલી ફ્લેક્સ ઉમેરીશું 1 ચમચી જેટલું. પછી એનામાં આપણે સ્વાદ અનુસાર મીઠું ઉમેરીશું, 1 ચમચી જેટલી આપણે જીરો ઉમેરીશું, 1 ચમચી જેટલા આપણે ધાણા ઉમેરીશું પીસેલા, 1 ચપટી જેટલી આપણે હળદર ઉમેરીશું અને 1 ચપટી જેટલી આપણે હિંગ ઉમેરીશું. પછી આપણે ફરીથી બધાને મિક્સ કરી લઈશું. હવે આપણે 2 ચમચી જેટલું બેસન લઈશું. જો તમારી ઘરે બેસન ના હોય તો તમે ઘઉંનો લોટ પણ એનામાં ઇસ્તેમાલ કરી શકો છો. બધાને આપણે મિક્સ કરી લઈશું સારી રીતે. હવે આપણે તવા ઉપર એને શેકી લઈશું. ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે. હવે એનામાં આપણે તેલ ઉમેરીશું. તેલ માટે આપણે 1 ચમચા જેટલું તેલ લેવું છે. ઘણું બધું આપણે તેલ ઉમેરવાની જરૂર નથી. અને આવી રીતે ફેલાવી નાખીશું અને આવી રીતે ફેલાવી નાખીશું. એ એટલો ટેસ્ટી બને છે ને ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. તમે આવી રીતે હાથોમાં લઈને ગોલ ગોલ કરીને મૂકશો તો પણ થઈ જશે આવી રીતના. એટલા ટેસ્ટી બને છે ને કે તમારા ઘરમાં દૂધી ના ખાતા હોય, બટેકું કાચું ના ખાતા હોય તો કાચા બટેકામાં આટલી ટેસ્ટી રેસિપી બને છે, એટલું ટેસ્ટી નાસ્તો બને છે. તો બધાને આપણે હળવે હળવે શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, તમે જોઈ શકો છો એક બાજુ અને બંને બાજુ સારી રીતે પાકી ગયા છે અને ક્રિસ્પી, ટેસ્ટી અને સોફ્ટ થઈ ગયા છે તૈયાર. દૂધીમાંથી આજે આપણે બનાવ્યું છે નવો નાસ્તો, જે એટલું હેલ્ધી અને એટલું ટેસ્ટી છે. ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. આ રેસિપી તમને ખૂબ જ પસંદ આવશે. જ્યારે તમને એમ થાય કે આજે આપણે દૂધીમાંથી કાંઈક નવો નાસ્તો ખાવો છે તો તમે આવી રીતે દૂધી અને બટેકામાંથી નવો નાસ્તો બનાવજો અને આ બહુ જ ટેસ્ટી અને સ્વાદિષ્ટ લાગે છે. તો ફ્રેન્ડ્સ, તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો. જો તમને આ રેસિપી ગમતી હોય કે તમને સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક કરજો, સબસ્ક્રાઈબ કરજો ફ્રેન્ડ્સ. અને ત્યાં સુધી તમારું ધ્યાન રાખજો. તમે ધન્યવાદ.
આપણે
સાબુદાણાને પલાળીને 5 કલાક સુધી આપણે રાખી દીધા હતા અને તમે જોઈ શકો છો સારી રીતે આપણા સાબુદાણા ફૂલાઈ ગયા છે બધા. અને આપણે કટોરી લીધી છે, એ જ કટોરી લીધી છે આપે અને એને આપણે પલાળીને રાખી દીધા હતા. હવે સાબુદાણામાં આપણે મસાલો ઉમેરીશું. એનામાં પહેલે શાકભાજી ઉમેરીશું, લીલા મરચા, થોડુંક આપણે એનામાં લઈશું લસણ અને લીલા ધાણા, એ બધા આપણે ઉમેરી નાખીશું. આપણે લસણનું 2 કલિયું લીધું હતું અને આવી રીતે આપણે ક્રશ કરી લીધું છે. પછી એનામાં આપણે ઉમેરીશું બટેકા, બાફેલા બટેકા આવી રીતે ઉમેરીશું, ક્રશ કરીને ઉમેરીશું. પછી આપણે મસાલો ઉમેરીશું. હવે એનામાં આપણે ઉમેરીશું સ્વાદ અનુસાર મીઠું, થોડોક જીરો ચમચી જેટલો એક ચમચી જેટલો દાણા પીસેલા, એક ચમચી જેટલી આપણે હળદર ઉમેરીશું અને પછી આપણે બધાને સારી રીતે મિક્સ કરી લઈશું. તો જો તમને એનામાં ડુંગળી, ટમેટો કે બીજો કંઈક મસાલો ઉમેરવો હોય તો તમારી માં આપણે મિક્સ કરી નાખ્યું છે સારી રીતે. તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, આપણે સારી રીતે મિક્સ કરી નાખ્યું છે. હવે એને આપણે કેવી રીતે બનાવશું એ પણ હું તમને દેખાડીશ આવી રીતના કે કેવી રીતે આપણે બનાવીશું નાસ્તો. તો ફ્રેન્ડ્સ, આપણે આવી રીતે કોથળી લીધી છે અને એના ઉપર આપણે તેલ લઈશું અને જે આપણે બનાવ્યું છે આવી રીતે આપણે થેપી લઈશું. સાબુદાણાથી ફ્રેન્ડ્સ એટલો ટેસ્ટી નાસ્તો બને છે કે તમે સવારના સાંજના તમે એકવાર જરૂરથી ટ્રાય કરજો, એટલો ટેસ્ટી અને સ્વાદિષ્ટ બને છે. તો આપણે સારી રીતે થેપી લીધો છે આવી રીતે. હવે આપણે ઓછા તેલમાં આપણે તવા ઉપર શેકી લઈશું. તો ફ્રેન્ડ્સ, આપણે તવાને ગરમ કરવા રાખી દીધું છે અને એક ચમચી જેટલું આપણે તેલ લઈશું અને સારી રીતે ફેલાવી નાખીશું અને પછી આપણે જે બનાવ્યું છે સાબુદાણામાંથી નવો નાસ્તો એ આપણે એવી રીતે ઉમેરી અને એક બાજુ સારી રીતે પકાવીશું. ઓછી મહેનતમાં તમે એટલો ટેસ્ટી નાસ્તો બનાવી શકો છો ફ્રેન્ડ્સ. એક બાજુ સારી રીતે પાકી જાય ત્યાં બાજુ આપણે બીજી બાજુ પકાવીશું. હવે આપણે બીજી બાજુ પલટાવી નાખીશું. તો એક બાજુ આપણે સારી રીતે પાકી ગયું અને બીજું બાજુ પણ આપણે થોડું બ્રાઉન કલર કરવાનું છે. તો એટલો ટેસ્ટી સ્વાદિષ્ટ નાસ્તો થઈ ગયું છે સાબુદાણામાંથી. તો તમને આ રેસિપી ગમતી હોય કે તમને આ રેસિપી સારી લાગી હોય તો તમે મારી ચેનલને લાઈક અને સબસ્ક્રાઈબ કરજો. ધન્યવાદ ફ્રેન્ડ.